પાઠ બે, દક્ષિણ પાદમ, જમણો પગ. સૌપ્રથમ વિકલ્પો આપેલા છે. દક્ષિણ પાદમ શબ્દનો શું અર્થ થાય છે? જમણો પગ. ખાદામ શબ્દનો અર્થ ખાઈએ. વામમ શબ્દનો અર્થ ડાબો. મંદમ મંદમ શબ્દનો શું અર્થ થાય છે? ધીમે ધીમે. દક્ષિણી પાદમ પુરસ્કરુ આ વાક્યમાં શું આદેશ અપાયો છે? જમણો પગ આગળ કરો. કુરુપૃષ્ઠમ શબ્દનો અર્થ પાછળ કરો. દક્ષિણ હસ્તમનો અર્થ જમણો હાથ. હસ્તદ્રયમ અર્થનો શબ્દનો અર્થ બે હાથ. સર્વાંગ શબ્દનો અર્થ બધા જ અંગો. સર્વે મિલિત્વા એટલે કે બધા મળીને. ચાલો, એના પછી ખાલી જગ્યાઓ આપેલી છે. ત્વમ દક્ષિણી પાદમ ગોલાકારમ ભ્રામય. ત્વમ વામમ પાદમ પુરસ્કુરુ. ત્વમ હસ્તદ્રયમ કુરુ પૃષ્ઠમ. સર્વે મિલિત્વા ગાયામહ. સર્વે મિલિત્વા નૃત્યામહ. ત્વમ સ્વયં ગોલાકારમ ભ્રમ. ચાલો, એના પછી સાચા ખોટા આપેલા છે. બાળકો જમણો પગ આગળ કરો, સાચું. હે બાળક, તું ડાબો પગ જમણેથી કર, ખોટું. બાલાહા યુયમ ત્વરિતમ ભ્રમત, ખોટું. હસ્તદ્રયમ કુરુ પૃષ્ઠમ, સાચું. બધા જ અંગો આગળ કરો, સાચું. ચાલો, નીચે આપેલા ગુજરાતી શબ્દોના સંસ્કૃત શબ્દો છે એ ગીતમાંથી શોધીને લખવાના છે. જમણો પગ એટલે દક્ષિણી પાદમ, ડાબો હાથ એટલે વામમ હસ્તમ, ધીમે એટલે મંદમ, બધા જ અંગ એટલે સર્વાંગમ, પછી રમીએ એટલે ખેલામ અને પોતે એટલે સ્વયં. ચાલો, એના પછી સમાનાર્થી શબ્દ આપેલા છે. પુરહ એટલે પુરસ્તાત, મંદમ એટલે શનૈ, હસ્તમ એટલે કરહ, પછી પૃષ્ઠમ એટલે પશ્ચાચ, ગોલાકારમ એટલે ચક્રાકારમ, પછી ખાદામ એટલે ભક્ષ્યામ. ચાલો, એના પછી નીચે આપેલા શબ્દો સુંદર અક્ષરે તમારે લખવાના છે. દક્ષિણ પાદમ, ભ્રામયતમ, પૃષ્ઠમ, ગોલાકારમ, પુરસ્કુરુ અને મિલિત્વા. ચાલો, નીચેના પ્રશ્નોના જવાબ તમારે ગુજરાતીમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, દક્ષિણ પાદમ ગીતમાં જમણા પગને કઈ રીતે ફેરવવાનું કહ્યું છે? દક્ષિણ પાદમ ગીતમાં જમણા પગને આગળ પાછળ કરવા કહ્યું છે. દક્ષિણ પાદમ ગીતમાં બાળકોને જાતે શું કરવાનું કહ્યું છે? દક્ષિણ પાદમ ગીતમાં બાળકોને જાતે ગોળ ગોળ ફરવાનું કહ્યું છે. દક્ષિણ પાદમ ગીતમાં બંને હાથોની કસરત કઈ રીતે કરવાનું કહેવામાં આવ્યું છે? દક્ષિણ પાદમ ગીતમાં બંને હાથને આગળ પાછળ કરી ઘુમાવવાનું કહ્યું છે. દક્ષિણ પાદમ ગીતમાં શરીરના બધા અંગોની કસરત કઈ રીતે કરવાનું કહ્યું છે? દક્ષિણ પાદમ ગીતમાં બધા અંગોને આગળ પાછળ કરી ધીમે ધીમે ફેરવવા કહ્યું છે. દક્ષિણ પાદમ ગીતમાં આપણને બધાને શું શું કરવાનું કહ્યું છે? દક્ષિણ પાદમ ગીતમાં હાથ અને પગની અંગ કસરત કરવાનું કહ્યું છે. સર્વે મિલિત્વા શ્લોકમાં સાથે મળીને શું શું કરવાની ભાવના વ્યક્ત કરવામાં આવી છે? આ શ્લોકમાં સાથે મળીને રમીએ, ગાઈએ, ખાઈએ અને નાચીએ એવી ભાવના વ્યક્ત કરવામાં આવી છે. ચાલો, એના પછી શ્લોકો આપેલા છે, એને તમારે ગુજરાતીમાં અનુવાદ કરવાના છે. પેલો શ્લોક આપેલો છે, એનો ગુજરાતી અનુવાદ કરીએ. તમે જમણો પગ આગળ કરો, તમે જમણો પગ પાછળ કરો, તેને ધીમે ધીમે ફેરવો અને તમે પોતે ગોળ ગોળ ફરો. ચાલો, બીજો શ્લોક આપેલો છે, એનું ગુજરાતી કરીએ. તમે બે હાથ આગળ કરો, બે હાથ પાછળ કરો, તેમને ધીમે ધીમે ઘુમાવો અને તમે ગોળ ગોળ ફરો. ચાલો, ત્રીજો શ્લોક, બધા મળીને રમીએ છીએ, બધા મળીને ખાઈએ છીએ, ગાઈએ છીએ, બધા મળીને ખાઈએ છીએ, બધા મળીને નાચીએ છીએ. ચાલો, એના પછી શ્લોક પૂર્ણ કરવાના છે. દક્ષિણી પાદમ પુરુષ કુરુ, દક્ષિણી પાદમ કુરુ પૃષ્ઠમ, મંદમ મંદમ ભ્રામય તમ ગોલાકારમ સ્વયં ભ્રમ. બીજો શ્લોક, સર્વાંગમ હિ પુરુષ કુરુ, સર્વાંગમ હિ પૃષ્ઠમ કુરુ, તમ મંદમ મંદમ ભ્રામય સ્વયં ગોલાકારમ ભ્રમ. ચાલો, પ્રવૃત્તિ આપેલી છે. આ ગીત જેવું બીજું ગીત છે એ તમારે શાળાની લાઇબ્રેરીમાંથી ગોતવાનું છે. વ્યાધિમ દૂરયતિ અર્થાત યોગ, શરીરમ સ્વસ્થમ કૃત્વા સહ યોગ, શરીરસ્ય ઉર્જા વર્ધયતિ અર્થાત યોગ, યોગ એવં જીવનમ સુખી કરોતિ. ચાલો, એના પછી પ્રવૃત્તિમાં આગળ વધીએ. તમે તમારા શેરી મિત્રો સાથે કઈ કઈ રમત રમો છો? સંતાકૂકડી, પકડાપકડી, પાસિંગ the બોલ, ફેરફુદરડી, એકલ ખાંચા, લંગડી, ક્રિકેટ, સુડદડી અને ખજાનાની શોધ. તમે ઊંઘ કસરતને લગતા બે ગીતો શોધીને લખો. વ્યાયામેન આરોગ્યમ દીર્ઘાયુઃ બલમ સુખમ ચ ભવતિ, સ્વસ્થઃ ભવિતુમ આશીર્વાદઃ અસ્તિ, સર્વકાર્ય સુસ્વાસ્થ્યેન એવ સંપન્નમ ભવતિ. પછી બીજો, રોગઃ ન સ્પૃશતિ યો યોગ કરોતિ, યોગી ભવ પવિત્ર ભવ જીવનમ સાર્થક. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.